એટલે તમારામાંથી કોઈ નાના નથી, બધા પૂરા સમજુ અને મેચ્યોર છો. હવે એવું ભણવામાં આવે કે ચોટલી બાંધીને ભણવું. ચોટલી બાંધીને ભણવું એટલે શું? આપણે જ્યારે કમર સીધી રાખીને બેસીએ એટલે આ જે છેડો છે એ ઉપર બ્રહ્માંડમાંથી જે શક્તિ આપણને મળે એ શક્તિ આપણામાં જોડાય. એટલે પહેલામાં પહેલું તમારે આસન કરો, જે સાહેબ કસરત શીખવાડે એ કરો, પણ ઘરે પણ યાદ રાખવાનું, અહીંયા પણ ટટ્ટાર બેસવાનું. તમે ટટ્ટાર બેસો એટલે તમારી યાદશક્તિમાં એમને એમ ફરક પડી જાય. તમે એક કલાક વાંચો એને બદલે આમાં તમે વીસથી ત્રીસ મિનિટ વાંચો તો ચાલે. બીજું, આજે મેં તમને એમ કહ્યું કે ટટ્ટાર બેસો એટલે આજને આજ તમારામાં ફરક નહીં પડી જાય. એક મહિનો થશે, બે મહિનો, તમે ભૂલી જશો. ધીરે ધીરે કરતા કરતા બે ત્રણ મહિનાની અંદર આ બધા જ વિદ્યાર્થીઓ, સાહેબ ધ્યાન રાખજો, એ ટટ્ટાર બેસતા થઈ જશે. અને અમે લોકો દર બે મહિના અહીંયા આવીશું અને હું જોઈશ જે લોકો બહુ સારી રીતે ટટ્ટાર બેસતા હશે અથવા બધા જ બેસતા હશે તો એ લોકોને આપણે ઇનામમાં પુસ્તક કે નોટ કે કંઈક આપીશું, બરોબર છે? પણ તમે ટટ્ટાર બેસો એટલે તમારું આખું જીવન બદલાઈ જાય. કારણ કે તમે સાહેબે ઊંડા શ્વાસ લેવાનું કહ્યું, કોઈકને અનુલોમ વિલોમ કહ્યો કે પ્રાણાયામ કહ્યો, પણ તમે જે શ્વાસ લો એ વાંકી કમરમાંથી અંદર જઈને નુકસાન કરે. એટલે પહેલામાં પહેલી આપણી શરૂઆત ભણવાની, તમારા આસનોની, તમારા વ્યાયામની અહીંથી જ થાય, ટટ્ટાર બેસવાથી, બરોબર છે? બીજું, આમાંથી કોના કોના પેટની અંદર દાંત છે? કોઈના છે? બધાના મોઢામાં જ છે, પેટમાં નથી. જો આપણે જ્યારે જમીએ તો આપણા મોઢામાં જે દાંત છે એ આપણને ચાવવામાં મદદ કરે, એમાંથી લાળ છૂટી પડે. હવે આમાંથી ઘણા એવા હશે કે ફટાફટ આમાંથી પણ પાંચ મિનિટમાં ખાઈ લેતા હશે, બરોબર છે? હવે તમે પાંચ મિનિટમાં કે સાત મિનિટમાં જમી લો એટલે ડાયાબિટીસ થાય, ગેસ થાય, પેટનો દુખાવો થાય, અને આપણે જે ખોરાકમાંથી જે આપણને ન્યુટ્રિશન મળે, પોષણ, એ પૂરેપૂરું ના મળે. એટલે ટટ્ટાર બેસવાની જોડે બીજો એક નિયમ કરવાનો કે નિરાતે ચાવીને જમવાનું. તમે જે ભગવાનની પૂજા કરતા હોય, માતાજીની પૂજા કરતા હોય, એમને પહેલા યાદ કરવાના, થોડી વાર થાળીમાં પગે લાગવાનું અને આજથી શરૂ કરી દેવાનું. તમે બધા અત્યારે જે બેઠા છો, પહેલા દિવસે બધાને એકડો આવડી ગયો હતો કે ક્યાંથી આવડ્યો હતો? મને નતો આવડ્યો, સાહેબને નતો આવડ્યો. વાર લાગે ને, આપણે રોજ લખ લખ કરીએ ધીરે ધીરે ત્યારે આવડે ને. તમે એકડો લખતા શીખો, બોલતા તો આવડી જાય, પણ લખતા કેટલી બધી વાર લાગે. પછી એકડામાંથી વન ટુ થ્રી બોલવું હોય તો વાર લાગે ને, પાછું હિન્દીમાં શીખવું હોય તો વાર વાર લાગે, અને ફ્રેન્ચમાં શીખવું હોય તો એક ભાષા પહેલા આવડે પછી બીજી આવડે. તો આ તમારી તમારી ને મારી શરીરની ભાષા છે. એટલે તમે ધીમે જમો, તમે ધીમે જમો ને એટલે આ મિનિટથી ફરક પડવા માંડે. કારણ કે આપણે સાહેબ દસ મિનિટ લાગે જમતા, એટલે પેટની અંદરથી રિવર્સ મેસેજ જાય. એટલે તમે પાંચ રોટલી ખાતા હોય ને તો બે પર આવી જાઓ, ને બે હોય તો એક પર આવી જાઓ, તો એ તાકાત વધી જાય. ખાશો ને બધા ધીમે? પાક્કું ને? જેટલા બી લોકો ફટાફટ ખાય છે. અને બીજું, પહેલા તમે લોકો ધીમે ખાતા થાવ, તમને તમારા પર કોન્ફિડન્સ આવી જાય, તમને ખબર પડે, પછી તમારા મમ્મી પપ્પાને કહેવાનું. આજથી જઈને ઘેર સલાહ ના આપતા, પહેલા તમે ધીમે થાવ, બરોબર? અને જે ધીમે ખાતા હોય એમણે ઘેર જઈને કહેવાનું મમ્મીને કે પપ્પાને કે તમે ધીમે ખાઓ, બરોબર છે? આ બે નાનકડી સલાહ તમારું જે આપણા શિક્ષકો છે એમનું, કે જે તમે લોકો છો વાલીઓ કે બીજા, એમનું જીવન બદલાઈ જશે. કારણ કે હું આરોગ્યની મોટી મોટી વાતો તમને કરીશ, પણ આ વાતોથી તમને ફરક શું પડશે? બીજું, તમારામાંથી તાવ આવે છે ને ક્યારેક ક્યારેક, તો તાવ આવે તો પહેલા શું થાય છે? ભૂખ ઓછી લાગે ને, પછી માથું દુખે, પછી થાક લાગે, અને પછી શરીર ગરમ ગરમ થઈ જાય ને. કેમ ભૂખ ઓછી લાગે? આપણું શરીર આપણને એમ કહે છે કે અત્યારે અંદર ગરબડ ચાલે છે, એટલે મને ખાવાનું ઓછું આપો. એટલે આપણે ઈચ્છા કરીએ તોય ખાઈ ના શકીએ. તમે થાળી પર બેસો પણ ખાઈ નથી શકતા ને, તો એવા ટાઈમે શું કરવાનું? તાવ આવે અને તમારે ખાવું પણ હોય તો શું કરવાનું? રોટલી નહીં ખાવાની, દૂધ નહીં ખાવાનું, તમે દાળ ભાત ખાઈ શકો, બરોબર છે, ખીચડી ખાઈ શકો. કારણ કે બધાના ઘરે ફ્રૂટ ના હોય, કેળા મળે તો કેળા ખવાય. હવે જેને શરદી કફ હોય એનાથી તો એ વખતે કેળાય ના ખવાય. બાકીનું જે ફ્રૂટ મળે તો ઠીક છે, નહીંતર દાળ ભાત. પણ તમારે ખાવામાં આટલો ફેરફાર કરી નાખવાનો, એટલે તમે ત્રણ ચાર દિવસમાં ફટાફટ ઊભા થઈ જશો. બીજું, આમાંથી જે લોકો દસ વર્ષની ઉપરની જે દીકરીઓ છે કે જે છોકરાઓ છે એ લોકોને ખબર પડે છે પૂરેપૂરી, કદાચ આ પાંચ વર્ષ વાળાને ના પડે. તો તમને તાવ આવે ત્યારે તમે દાળ ભાત ખીચડી ખાઓ, ગોળ ખાઈ શકો, બરોબર છે? આટલું તો કરી શકો ને? ખાલી પેટે ડોક્ટરની દવા નહીં લેવાની, પાક્કું? હવે તમારામાંથી જેને પણ સવાલ હોય, સવાલ તો કરવો જ પડશે, એ પ્રશ્ન કરો. કોઈકને ને કોઈકને કંઈક તકલીફ છે ને, આંગળી ઊંચી કરો, ઊભા થઈને બોલો, જે પણ પ્રશ્ન હોય બોલો. તમે નહીં બોલો તો સાહેબે કરવો પડશે, નહીં તો તમારા મેડમ કરશે. કરો કરો. જો તમે સવાલ કરશો ને તો જિંદગીમાં આગળ વધશો, સવાલ નહીં કરો તો આગળ વધશો ના. આવો મેડમ, આવો.
બધા આમ આમ હાથ કરી અને આપણા જજ મેડમનું સ્વાગત કરો. હા, બેસ, બહુ જ સરસ,
આપણી સમક્ષ કેટલાક ના ડિસ્ટ્રિક્ટ જજ અલ્પાબેન અહીં ઉપસ્થિત છે, તો પપ્પુભાઈને કહીશ કે કલગી આપી એમનું સ્વાગત કરશે.
ચાલુ જ રાખજો.
આ સમયે ફરી એકવાર શાળા પરિવાર વતી તમામ મહેમાનો આપણે તાળીઓ પાડી ફરી એકવાર સ્વાગત કરીએ.
હવે જુઓ, તમારા બધાનો ઉત્સાહ વધારવા માટે જજ મેડમ આજે અહીંયા આવ્યા. આપણે પિક્ચરમાં તો જોઈએ છે ને કેટલું કામ હોય, સળંગ કામ હોય, કોર્ટ બંધ હોય ત્યારે પણ કામ હોય. તો તમારે ધ્યાન રાખવાનું કે તમે જ્યારે ભણીને કંઈક બનો તો હંમેશા તમારું કામ હોય એ સિવાય બીજો ટાઈમ કાઢવાનો, કારણ કે આપણે આપણા માટે તો જીવીએ છીએ, બરોબર છે? આપણે ક્યાંક નોકરી કરીશું કે કંઈક બનીશું, પણ તમારા સિવાય, તમારા ઘર સિવાય આ દુનિયા માટે તમે શું કરશો? એ પહેલું સ્કૂલમાંથી તમારે સાહેબ તમને ભણાવશે, તમે કાંઈક ને કંઈક તો બનવાના જ છો ને. પણ એ કાંઈક બન્યા પછી આપણા બધાના જીવનમાં એક જ છે કે સમજણ આવે પછી દરરોજ કે અઠવાડિયે પંદર દિવસે આપણે કંઈક એવું કરીએ કે જેનાથી બીજાનું ભલું થાય. તમારામાં તમને જે દિવસે એમ લાગે કે સમજણ આવી એ દિવસે તમે પણ કરશો, પણ આજથી યાદ રાખશો તો તમે મોટા થઈને કંઈક કરશો, બરોબર છે ને? હવે સવાલ કરો, બોલો.
યાદ શક્તિ વધારે રહે કે ભણેલું કે સાહેબે શીખવાડ્યું હોય તો આપણે શીખવું હોય, વધારે યાદ રાખવું હોય તો શું કરવું?
હમ બહુ જ સરસ. જુઓ, આ બધાના કામનો સવાલ છે કે ભણેલું યાદ નથી રહેતું, યાદશક્તિ બધાની યાદશક્તિ બરોબર હોય છે, પણ આપણે જેને એકાગ્રતા કહીએ ને, કોન્સન્ટ્રેશન, એ કોન્સન્ટ્રેશન બરોબર ના હોય એટલે તકલીફ પડે. તો હું આ જે એક્સરસાઇઝ બતાવું છું બહુ જ સિમ્પલ છે. તમે જ અહીંયા આવી જાઓ, હું જ કરું છું પણ ખાલી ઊભા રહેજો અહીંયા, બરોબર? આ બાજુ મોં રાખીને. શું નામ છે?
હિરલબેન દેસાઈ.
જો હવે પહેલા તમે હું જે કરું છું એ જોઈ લો, પછી હિરલબેન બતાવશે. આ રીતે કોઈ પણ પગ આમ કરવાનો, જમણો ડાબો એવું કશું નહીં. આ રીતે બેલેન્સ થાય, દિવાલની નજીક કરવાનું, મમ્મી પપ્પાની સામે કરવાનું, એકલા નહીં કરવાનું, નહીતર પડી જશો. પછી તમે આંખ બંધ કરો અને આંખ બંધ કર્યા પછી આમાં તમે જેટલું વધારે આગળ વધો એટલું તમારી એકાગ્રતા કે કોન્સન્ટ્રેશન કહેવાય. આ જો તમે દિવસમાં બે વાર કરશો તમારું જીવન બદલાઈ જશે. સાહેબ તમે ખાસ કરાવજો મેડમ આ લોકોને, આનાથી છે ને એક મહિનામાં ફરક પડી જશે, કારણ કે અહીંથી અહીં સુધીનો જે જ્ઞાન તંતુ હોય એ સખત પાવરફુલ થઈ જાય. હજુ એકવાર સમજી લો, પછી હિરલબેન બતાવશે. જો આ મેં આ પગ કર્યો, આ પણ કરાય, બરોબર? આ રીતે કરી આંખો બંધ કરવાની, પહેલા બેલેન્સ કરવાનું, નહીતર પડશો સીધા. અને જમીને તરત નહીં કરવાનું, એક કલાક લોહી જમ્યા પછી પેટમાં વધારે હોય, એટલે જ્યારે જમવાનો કલાક થઈ જાય અથવા ખાલી પેટ હોય ત્યારે કરવાનું, બરોબર છે? આ હું બોલતો હતો એટલે પગ નીચે કરવો પડ્યો, બોલવાનું ના હોય એમાં. બસ આ રીતે, બરોબર છે? હવે કરો, હું ઊભો છું, નહીં પડવા દઉં. કોઈ બી એક પગ કરો પહેલા, કોઈ હસવાનો નહીં હો, બેલેન્સ ના રહે તો તમારો વારો આવશે, નહીતર બધાનો. હા, ધીરે ધીરે આંખ બંધ કરી દેવાની. બહુ જ સરસ, વેરી ગુડ. બસ જો આ ખાલી પાંચ સેકન્ડ થઈ ને, આ એટલું સહેલું નથી. મારી કેબિનમાં હું દર્દીઓને કરાવું તો ઘણા બધા તો દિવાલની નજીક રાખ્યા હોય ને મારે ઊભા રહેવું પડે, પડી જાય, મોટી ઉંમરના પણ. એટલે આ ધીરે ધીરે કરતા કરતા જો તમે બે મિનિટ પહોંચી ગયા તો જીતી ગયા, બરોબર છે? બેસી જાઓ. બસ જો આ તમારા લોકોની બુદ્ધિનો આ ચમકારો છે. કેટલો સરસ સવાલ કર્યો કે તમારા જ કામમાં આવ્યો. હવે બીજો કોઈ? ચલો બુદ્ધિ કશો, તમને કંઈક ને કંઈક તો થતું હશે ને?
તમને શરીરમાં કંઈક તકલીફ થતી હોય એ પણ કહેવાનું કે તમને માથું દુખતું હોય વધારે,
દોડતા દોડતા થાકી જાય કોઈ? જલ્દી દોડે ને થાકી જાય એવા ખરા કોઈ? આંગળી હાથ ઊંચા કરો તો ખબર પડે ને, મારે પ્રશ્ન થોડો બનાવવાનો. બોલો શું થાય છે? થાકી જાઓ? બોલો, ઊભા થાવ.
ઊભા થઈ જાય.
હા બોલો, શું થાય? થાકી જવાય? તમે ચાલતા ચાલતા થાકી જાઓ? તમે પણ? સારું, બેસી જાઓ. જો આનો વીડિયો હું છે ને સાહેબને આપી દઈશ, અત્યારે હું બતાવું છું એટલે યાદ કરવાની ચિંતા ના કરતા. આ છે ને અહીંયા હાથ રાખીને કરવાનો પ્રાણાયામ છે, કોઈ કરવાનું એ નથી, કારણ કે તમે એકદમ રિલેક્સ થઈને બેસો, આપણે પરીક્ષા નથી આપવાની મને, બરોબર? શાંતિથી પિકનિકમાં બેઠા એમ બેસો. ટટ્ટાર મતલબ આમ લશ્કરના જવાનની જેમ નહીં, ટટ્ટાર ખરું પણ મજાથી, બરોબર? અને વચ્ચે વચ્ચે તમારા પગ ધારો કે દુખી જાય ને તો આમ કરીને આમ બેસી જવાનું, પગે ખાલી ચડી જાય ને, આપણે ખેતરમાં બધા ઓટલે બેઠા હોય ને ગામના ચોરે આમ, બરોબર? સારું.
હવે જુઓ, આમાં અહીંયા હાથ રાખી અને શ્વાસ લેવાનો અને કાઢવાનો. એ વખતે મોં બંધ રાખવાનું, પણ પ્રાણાયામ કરીએ તો ટટ્ટાર બેસવાનું, યાદ રાખવાનું. જેને કરવો એ કરી શકે, બરાબર? શ્વાસ લીધો, આવું ત્રણ ચાર વાર સવારે, ત્રણ ચાર વાર સાંજે લો. હમ તમે પણ લો એટલે તમને ખ્યાલ આવે, હે ને? તમારે જ પ્રોબ્લેમ તમારે છે ને? હા, જેને છે કરો. હાથ અહીંયા છાતી ઉપર આટલે રાખો, હે ને? ટટ્ટાર બેસવાનું કરો. બહુ જ સરસ. રોકવાનો નહીં, પૂરો લેવાનો, પૂરો કાઢવાનો, ત્રણ જ વાર બસ. હવે આને ધીરે ધીરે વધારી બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે અથવા દરરોજ એક શ્વાસ વધારીને આ દસ સવારે અને દસ સાંજે કરો ને, એટલે તમારા મગજ સુધી ઓક્સિજન બરોબર જાય, ફેફસા ખુલી જાય. આનાથી ફેફસા ખાસા સ્ટ્રોંગ થશે. આમાં શું છે, જનરલ પ્રાણાયામ છે ને એ મેડમ જુદા છે, કારણ કે એ તો બધા કરે જ છે, પણ આ એકલો નાભીથી ઉપરના શરીર માટે છે, એટલે આ તમને બધાને ફાયદો કરશે, બરાબર? હવે બીજો પ્રશ્ન કરો. આ બે જણા એક, હા, થઈ જાવ ઉભા, બોલો.
આપણે જો વધારે જમાઈ ગયું હોય તો પચન ના થતું હોય તો શું કરવું જોઈએ?
બહુ જ સરસ. જો કેટલો સારો સવાલ છે. વધારે જમાઈ ગયું હોય ને, જો પહેલામાં પહેલું તો આપણે જમતી વખતે થાળી ઉપર ધ્યાન ના હોય તો જ વધારે જમાઈ જાય. મારાથી પણ જમાઈ જાય છે ક્યારેક. આપણે ગાડી ચલાવતા હોય ને રોડ પર ના જોઈએ તો એક્સિડન્ટ થાય ને, તો થાળીમાં આપણે એમાં જ જોવું પડે. તમારું ધ્યાન જમવામાં જોઈએ. સ્કૂલનો વિચાર કરો, ભણવાનું ટેન્શન કરી દો તો વધારે ખવાઈ જાય. આપણને સારું ખાવાનું મળ્યું હોય પણ પેટ તો આપણું છે ને, તોય વધારે ખવાઈ જાય. પહેલું તો ધ્યાન રાખવાનું, તોય ખવાઈ જાય તો જમીને થોડી વાર ધીમે ધીમે ચાલવાનું. ઘરમાં કે ઘરની બહાર આંટા મારી લેવાના. તમારા બધામાં ભૂલ થાય જ છે, ખવાઈ જાય છે ને, ક્યાંક ગયા હોય કોઈક આગ્રહ કરે ને ખવાઈ ગયું, એને તરત હિસાબ કરી નાખવાનો, ધીમે ધીમે ચાલવાનું. દસ પંદર મિનિટ તમે ચાલો ને, તમને એમ લાગે કે પેટ હલકું થઈ ગયું, વાયુ શાંત થઈ ગયો, પછી બેસી જવાનું. બરોબર છે? આ બેસ્ટ રસ્તો છે, કારણ કે અમુક અઘરી વસ્તુઓ બાળકોને કરવી થોડીક અનકમ્ફર્ટેબલ રહે. પછી બીજો સવાલ.
આ બધાને એક જ પ્રશ્ન, જ્યારે પેલા કરાટે શીખવાડવા આવે ને, હમણાં તમે કીધું ને કે સહેજ દોડાવે ને તો હાંફી જશે, સહેજ એ કરશે તો એનામાં એ સ્ફૂર્તિ જોવા ના મળે.
હા, બરોબર છે. જુઓ, કરાટે તમે કરો છો, બરોબર છે? કરાટેમાં કોન્સન્ટ્રેશન પહેલું આવે, બુદ્ધિ આવે. એમાં તાકાત કરતા તમારું કોન્સન્ટ્રેશન, એટલે તમારા માટે પ્રોટીન અને શુગર માટેનો બેસ્ટ નાસ્તો ચણા શેકેલા અને ગોળ છે. સસ્તા અને સારા, બધાને મળી જાય ને, પણ એને ધીમે ધીમે ખાવાના. બીજું આ પ્રાણાયામ જે બતાવ્યો એ કરવાનો, અને હમણાં જે કોન્સન્ટ્રેશન માટે મેં બતાવ્યું ને આ કરવાનું. જો તમે ડરી ગયા તો તમારી પાસે બ્લેક બેલ્ટ આવશે ને તોય તમને બધા મારશે.
અને ડર વગર તમે શીખશો ને તો તમે કંઈ નહીં શીખ્યા હોય તો બ્લેક બેલ્ટ વાળા એકવાર વિચાર કરતા થઈ જશે. કોન્સન્ટ્રેશન જોઈએ, આ યાદ રાખવાનું. અને કોન્સન્ટ્રેશન એટલે કે એકાગ્રતા માટે આપણે આ કરવાનું, બરોબર છે? અને પ્રાણાયામ સાહેબ પૂરું કરવાનું એટલે કહેજો. આગળ થાકી ગયા? આમ પગ કર દો, મેં હમણાં બતાવ્યા હતા એમ. બધાના બધા સવાલ પૂરા? બોલો, ઊભા થાવ. બહુ સરસ. બોલો બોલો, પૂછવું છે? આને પૂછવું છે તમારે? નીચે જોવા માંડે, સવાલ તો એને છે.
સારો ખોરાક કયો,
હમ
પડીકા સારા કે નહીં સારા, એટલું સમજાવો.
જો સાહેબે બહુ જ સરસ વાત કરી, સૌથી કામનો પ્રશ્ન, બરોબર છે? હવે આપણે વિજ્ઞાનમાં બધું ભણીએ, બરોબર? શરીરની અંદર લોહી બને, શરીરને પ્રોટીન જોઈએ, કાર્બોહાઈડ્રેટ જોઈએ, ચરબી જોઈએ. હવે તમે જે બી પડીકા ખોલીને ખાવ છો એ પડીકામાં તમારા કામનું કંઈ નથી હોતું, ખાલી જીભના કામનું હોય છે. તમને લાગે છે સારું, પણ તમે શાંતિથી વિચારો કે પડીકા ખાધા પછી કંઈ તમારામાં તાકાત થોડી આવે છે? રોટલી, શાક અને દાળ ભાત, તમે આટલા બધા મકાનો બનતા જુઓ છો ને, એ બધા મકાન બનાવનારા જે બી મહેનત કરનારા, જે મજૂરી કરનાર વ્યક્તિ છે, એ લોકો શું ખાય છે? રોટલા, રોટલી, શાક. નથી એ લોકોને શાક પણ રોજ મળતું, દૂધ પણ મળતું. કેટલી તાકાત હોય છે? તડકામાં કામ કરે છે ને. અને આપણે તો અહીંયા પંખા નીચે બેસવાનું કે શેડમાં તોય થાકી જાવ ને. કેમ? પડીકા. પડીકામાંથી ક્યાંથી તાકાત મળે? ક્યારેક તમે અઠવાડિયે એકાદ વાર પડીકું ખાવ, એ બી બે જણા વહેંચીને ખાવ તો ચાલે. બાકી પડીકાથી શું મળવાનું? ઘરનો જે ઘરમાં રોજ બનતું હોય એ જ ખવાય. કારણ કે જો તમે નહીં બદલાવો તો નુકસાન તમને થશે. તમે જેમ જેમ મોટા થશો એમ તમારા શરીરનો વિકાસ બરોબર નહીં થાય, તમારા વાળ સરખી રીતે આગળ નહીં વધે. તમે જે એમણે સવાલ કર્યો ને, કોન્સન્ટ્રેશન નહીં આવે. પડીકા નહીં ખાવાના એવું નથી કહેતો હું, ક્યારેક ખાવાનું, સ્વાદિષ્ટ વસ્તુ ક્યારેક ખાવાની. પણ અત્યારે આપણું કામ શું છે? ભણવાનું. પહેલા ગુરુકુલ હતા તો ગુરુકુલમાં કેવું હતું, તમે વીસ પચીસ વર્ષના થાવ ત્યાં સુધી એમાં રહેવું પડતું હતું, બરોબર? એમાં લાકડા પણ કાપવા પડે, જંગલમાં લાકડા વીણવાઈ જવું પડે અને બધી મહેનત કરવાની જાતે, અને સાદો ખોરાક મળે. તો આપણે તો આપણા ઘેર જવા મળે છે, તો સારું નહીં? એટલે હવે નિયમ કરી દો અઠવાડિયે એકવાર ખાવાનો, અને પછી જુઓ બધાનું પરફોર્મન્સ કરાટેમાં કેટલું વધી જાય છે. કારણ કે આપણે પડીકા ખાઈએ, એ પડીકું જે તેલમાંથી તૈયાર થતું હોય એ તેલ ઝેર જેવું થઈ જાય. એની અંદર જે વસ્તુઓ વાપરે એ બધી વસ્તુઓ, પાંચ રૂપિયાનું પડીકું હોય એમાં એમનો નફો કાઢતા બે રૂપિયા એમની પાસે રહેતા હોય, એમાં શું બાકી રહે?
યાદ રહેશે કે આ કાનેથી અહીંથી સાંભળીને અહીંયા કાઢી નાખવાનું રહેશે ને? સારું, બહુ જ સરસ.
બીજો વ્યસન,
આમાં પણ
એટલે અહીં નહીં કરતા પણ સમજાવો કે ભવિષ્યમાં કોઈ કરે નહીં અને એમના મમ્મી પપ્પા કરતા હોય તો એ છોડાવવાનો પ્રયત્ન કરે.
હમ જો હવે તમે બધા નાનપણથી તમારા ઘરમાં આજુબાજુ જોયું કે કાં તો મસાલો કાં તો તમાકુ મોઢામાં ભરીને બધા ખાય, બરોબર છે? હવે એ લોકોની જે સારવાર હોય ને, એ સારવારવાળા ફોટા બધાએ જોયા, દર્દીઓ જોયા છે ને, પછી એ લોકો કેટલું હેરાન થાય છે. તો એ જે બી ઘરમાં ખાતા હોય એને સમજાવવાનો પ્રયત્ન તમારે કરવાનો. તમારા મમ્મી કે પપ્પા તમારા તમારા માટે જેને લાગણી હોય, મમ્મી પપ્પાને તમારા માટે પ્રેમ હોય ને, તો તમારે સમજાવવાનું કે અમારા માટે પ્રેમ હોય, બંધ ના કરો તો કઈ નહીં, એને ઓછા કરો. અમારી પાસે દર્દી આવે તો અમે એને એમ કહીએ કે દસના બદલે તમે દર અઠવાડિયે દસ દિવસે એક ઓછું કરો. એકદમ કોઈ વસ્તુ ઓછી નહીં થાય, પણ દસ દિવસે એક ઓછું કરે, દસ ખાતા હોય તો પાંચ ખાય, વીસ ખાતા હોય તો દસ ખાય, તો પણ ખાસો ફરક પડી જશે. તમે પ્રયત્ન ચાલુ રાખો તો એમનો વારો આપણે બીજા કેમ્પમાં લઈશું, બધાના વાલીઓનો જુદો વારો લઈશું. આ તમે બધા મહેનત કરી અને બધાને પકડીને લાવો, અને જેટલા અંદર ભાગ લીધો ને એ લોકોને તો શું કહેવાય, ધીરે ધીરે ઓછું કરવું જ પડશે હો, નહીં તો તમારી વાત કોઈ સાંભળશે નહીં. તમે બીજાને પકડીને લાવો ને તમે ઓછું ના કરો તો કોઈ નહીં સાંભળે, બરોબર? જો ફરીથી મહિને બે મહિને અમે લોકો આવતા રહીશું. તમારી બધાની આ જ પરીક્ષા કે કેટલા ટટ્ટાર બેઠા, શ્વાસમાં તકલીફ કેટલી થઈ, જો આ કેટલું સારું મેં કહ્યું એટલે તમે તરત બેસી ગયા ને. એમ તમને જ્યારે યાદ આવે, મને પોતાને ટટ્ટાર બેસવાની જે ખબર પડી એ પછી ત્રણ મહિના લાગ્યા હતા મને. એક દિવસમાં ટટ્ટાર હું પણ નહોતો બેઠો, ધીમે જમતા મને બી છ મહિના સાત મહિના લાગ્યા. એવું નથી કે એક દિવસમાં આપણે બદલાઈ જઈએ, એટલે એવું નહીં માનવાનું કે આજને આજ તમે બધા જ બદલાઈ જશો. ધીરે ધીરે એકડો આવડે, બગડો આવડે, પછી વન ટુ થ્રી. ઓકે, સારું, thank you.